har har mahadev. જય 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 જય. ચાલો, નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મહાશિવરાત્રિના પાવન પર્વ પર હું આવી પહોંચ્યો છે girnar ક્ષેત્રમાં અને હું તમને એ મૃગકુંડ બતાવીશ કે જ્યાં એ લોકો સ્નાન કરે છે અને કહેવાય છે કે ઘણા બધા એવા મહા મહાન સંતો છે જે એકવાર જ્યાં ડૂબકી મારે છે અને ત્યાંથી ક્યાં ગાયબ થઈ જાય છે આજ સુધી કોઈ જાણી શક્યું નથી. અને કહેવાય છે કે શિવરાત્રિની મધરાત્રિએ આઠ આ અમરનાથમાં એવા એક અશ્વત્થામા પણ આ મૃગકુંડમાં સ્નાન કરે છે. તો ચાલો, જય ગિરનારી.
સૌરાષ્ટ્રના જે મુખ્ય શિવાલયો છે તેમાં ભવનાથ પણ એક છે. મહાશિવરાત્રિના દિવસે અહીં મેળો અને ભવ્ય રવેટીનું આયોજન કરવામાં આવે છે. આ પર્વને નિહાળવા દેશના ખૂણે ખૂણેથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. ભવનાથના મેળાના સંદર્ભમાં સ્કંદ પુરાણમાં એક દંતકથા પણ આવેલી છે. આ દંતકથા મુજબ શિવ પાર્વતી રથમાં આકાશ માર્ગે જતા હતા ત્યારે તેમનું દિવ્ય ઘરેણું નીચે ભવનાથ મંદિર પાસે પડી જાય છે. આથી તેને વસ્ત્રા પુત્ર ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે થતી મહાપૂજા બાદ નીકળતું નાગા સાધુઓનું સરઘસ, તેઓનું મૃગી કુંડમાં સ્નાન અને girnarની તળેટીમાં થતો શંખનાદ એક આધ્યાત્મિક અનુભવ હોય છે. એક લોકવાયકા પ્રમાણે મૃગી કુંડમાં સ્નાન કરવાથી લોકોને મોક્ષ મળે છે. નવનાથ અને ચોર્યાસી સિદ્ધોના સ્થાનક girnarમાં ભૃગુહરિ, ગોપીચંદ અને અશ્વત્થામા જેવા સિદ્ધો રહે છે અને મહાશિવરાત્રિના દિવસે આ સિદ્ધ પુરુષો મૃગી કુંડમાં સ્નાન કરવા માટે આવે છે. વળી એવી પણ માન્યતા છે કે સિદ્ધ પુરુષો એકવાર આ કુંડમાં સ્નાન કરવા પડે છે પછી બહાર દેખાતા નથી.
પક્ષીઓ બી છે જો, આટલું કમ તો જ કુંડ છે. હા, ચાલતા જ છે.
આ દિવસે ખાસ કરીને સાધુ સંતો અને નાગા સાધુઓ ભવનાથ મંદિર પાસે પાંચ દિવસ સુધી ધૂણી ધખાવીને બેસે છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે મહાશિવરાત્રીના પાવન દિવસે ભવનાથ ક્ષેત્રમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે.
મેળાની વાત કરીએ તો મારી નજરે મેળો તો એને જ માન્યો જેને મા બાપના ખંડોલે બેસીને મેળો નિહાળ્યો છે.
બારસો રૂપિયા બારસો તમારે જોવાનું અંદર આવી જાય. મંદિર માટે, લગ્ન માટે બધું કામ આવશે તમારે. પાંચસો માં લઈ જાઓ. બોલો લેવાનું? મંદિર માટે, લગ્ન માટે, ઘર માટે બધું કામ આવશે તમારે. બારસો રૂપિયા કાકા, બારસો.
બારસો. ખાલી વીસ રૂપિયા, વીસ રૂપિયા ફોટા, girnar ના ફોટા, પંચમુખી હનુમાનજી. કેટલામાં છે? દસ રૂપિયા.
કેટલા જણ છલા?
પહેલે બનુ ભાઈ
વીસ રૂપિયા
નહીં, એક મિનિટ. હા, ને આખું જોઈએ તો, આખું જોઈએ તો કેટલા?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા નાખું. હા, શું ભાઈ?
દુખાવાની દવા, માલિશની દવા, ખાંધા દુખતા હોય, કમર દુખતી હોય, છાતી દુખતી હોય, સંધિયા વા હોય, ગઠિયા વા હોય, હાથે પગે.
પચાસ રૂપિયા. કેટલા તો? ઓ જોરદાર ભાઈ. કાકા, શું છે એનું? એટલે રિમોટ આવે ક્યાં? કે રીતે ઉડે? ઉડે ખરું? ઉડે ખરું? ખાલી હાલે ન લેવાય. ઓલું શું છે એમ?
આમ જ ખરી ગયેલા છે.
બિલ્ડિંગ.